એટલે તારી જબર તરસ લાગી, જબર પાણી પીવું છે. હેડો ઘેર જઈને પીતા આવું અને ભરતા આવું. અમે માર પછી જબ્બર વર રાખવી પડશે.
અલ્યા તું કૂતરો છે દેખાવતો નહીં અમુદરે. વાહ તું આટલે આજે તહન વર આટલે આવરે હમુદી વર આટલે આવરે આટલે ભાર બોમ.
આજે વળી ખાડો છે ને પડ્યો.
વર રાખતે ના આવડતી હોય તો હું કરતી જો ભાગ લે એવો ફરે. આ
ચમનાનો જ કૂતરો લાગે છે, એટલે ચમનાને જઈને જબ્બર મારું.
હા, આજનો તો બધો કામ થઈ ગયો. હા હા, થોડી વાર બેહું. હા હા, ચાંદનું કામ કરતો હતો, હવે પડીનો વહેલાનો કરતો હતો. ચા પી અને ડાયરેક્ટ વાહન બધું પાછીનું સોન ને બધું ભરી જ નાખ્યું. હમ હવે ઘઉં આવવાના હતા એ બે ખેતરમાં વાવી દીધા. પછી અડધા અડધા ખેતર હતા ને ટૂંકા ટૂંકા, એટલે બે આમ લચકાઈ વાવી દીધા. એટલે લચકા જેટલી કઈ મોટા થાય એટલી કર ભેંસન તો આ લેબડા પાડી પાડી નાખવા પડશે. હમ એટલે બીજે મેં પહેલા જ જાતો ચોરી કરવા, એટલે હવે તો જવું જ ના પડે. એટલે ડાયરેક્ટ લચકા છે, એટલે લચકા વાઢી વાઢી નાખવાના. હમ અને થોડા પૂરા પડ્યા છે આપણા પર, એટલે પછી પૂરા નાખવાના, અને જો પૂરા થઈ જાય એટલે પછી લેબડો નાખવાનો. હમ હવે એટલી મજા આવશે, આ બધું વાઈ નાખ્યું છે ને એટલે આ ટેન્શન જ નહીં હપુજી. અને પહેલા આ બધું નહોતું વાઈ એટલે એટલી ટેન્શન હતી. હા, હવે ખાલી આ મોટું થાય એટલે કર, એટલે બધું ઘર ને એવું કરવાનું ખાલી, આ પછી બધું મજા આવશે. હવે ખાલી હું એટલી મજા આવશે ને, હવે તો બધું વાઈ દીધું છે, હવે હું કશું ટેન્શન જ નહીં. હું હવે શું તહેવાર આવે છે? દિવાળી તો જી, પણ દિવાળીના દાડે એટલી મજા આવી હતી, પણ બાપડી દિવાળી તો જતી રહી, એટલી મસ્ત હતી, ટેટા ફોડવા મજા આવતી હતી. હવે બીજો કયો તહેવાર આવશે? હોળી. હોળી તો હજી કન વાર છે, તો બીજો કયો તહેવાર આવે છે? હા, મકર. મકર ના, સકર મકર ના લ્યા, ઉત્તરાયણ. હા, ઉત્તરાયણ આવે છે હવે. હવે જો કે છે હું પતંગ એ હાલી પતંગ એવા પતંગ ચડાવે, એવા પતંગ ચડાવવાનો છે તો એવા એટલે કોકને કોક પતંગ જો લૂંટી લૂંટી ના આવ, આ પતંગ દોરો કાઢી એ મોટા મોટા આવડા નવડા ગટ્ટા કરવા છે. હવે મોટું મોટું કાપવું છે લેબડા પરથી, મોટું હા જેવડું અને આખા ખેતરમાં દોડું છે, એટલી પટ્ટી મારી છે અને ફટકન આમ લઈ લેવાનું. છોકરા બોકરા તો અડવા જ નહીં લેવો. ફટફટ એટલા પતંગ ઉડવાથી પતંગ એ ભેગા થાય અને દોયડી એ ભેગી થાય. હું એટલે લાંબો જ ના પડી અને એવી મજા આવશે ને ભાઈ બધા ક્ષેત્રમાં ઉડવાની, પછી ભોઠા લઈ લઈને દોડવાનું. આ rango મંગો તો કશું રાખવા જ નહીં અપૂતા, મારે એકલા ને જવું છે, નકર એટલા ભંગ પડ્યા છું હમા ઉવે. આ totaram ને રંગા બેન, આ હું એકલો જ રહું. આ કરવો હોય ને બાપડો તો હારું, ઈન બે રાખો અને થોડા પતંગે લઈ આલું. પણ હું એકલો શું કરું? હા, પતંગે લૂંટવા જવું પડશે. હમ એટલે પોર પોર ચડાવવા થાય હું ચડાવે છે તો બધા પતંગ કપાઈ જાય, નકર તો લૂંટવા છે. હમ એટલી મજા આવશે ને. ઉતરાયણ ઉતરાયણ ઉતરાયણ. પહેલા તો એક લેબડા પર સડી અને મોટું ભોટું કાપવું પડશે. હમ
ઓ ભોઠું તો હમણાં હું કાપું.
અરે શું કરે છે?
હા, શું હેજી હેજી? એ પેલો તારા લીધે મારા ખેતરમાં ખાડા થાય છે.
ખાડા? ઉતરાયણ દાડો તો પતંગ ના ચડે, આ ખાડા શું કા ચડાવશે? અલા ખાડા નહીં, પતંગ ઢઢા સડી ઉતરાયણ દાડો તો.
અલ્યા અલ્યા, તારા પતંગ ડડા ડુકલી બધું હળગાઈ કી.
હવે તે નવું ગોસો તાર અને આવતે આવતે હેજી હેજી દોસો.
અલ્યા, શું કરવાનું આને?
પણ શું થયું ઈ તો મને કહો.
અલ્યા, તારા લીધે પેલો કાળિયો મારા ક્ષેત્રમાં આઈ આઈ ખાડા કરે છે, એને ખબર નહીં પડતી?
હા, કાળું તો મને એવું કહેતું હતું કે હું સુરત જોશું કોમે ના totaram ના આવી ખેતરમાં આવીને ખાડા કરીને ઊંઘે છે, મને એ સમજાતું નહીં. અને હીરો ચોક્કસ છે કહેજો.
અલ્યા, હીરો તો મને નહીં ખબર. કોકની સારી ઉપર, કોકના ઘરમાં, કોકના ખેતરમાં, કોકની ગાડીઓ નીચે ખાડા કરીને બેઠો હશે.
અલ્યા એનો બાર કોઈ ઊંઘ્યો છે, કોઈ બેઠો છે, પછી એનું ઘર છે, મોટા છે, તો હીરો ગાડી ને છે ના સાજે છે ને બધું ચમ ઊંઘતું છે, મને એ સમજાતું નહીં. અને હીરા તમારા ખેતરમાં આવી અને ભાઈ બે છે.
અલ્યા, ભોય બેઠો હોય તોય હારું. મારો બેટો મારા ખેતરમાં આઈ આઈ અને ઢેસન જેવડા જેવડા ખાડા કરી કરીને મોય બેસે.
હીરો આવું શું કરે, શું કા કરતું છે?
એ તો મને ખબર નહીં. અને જો હેલી ફેર મારા ખેતરમાં આવ્યો તો હું એના બે પગ ભાઈ નાખો.
અલ્યા એવું કરશો નહીં, એ બાપડા હાગું નહીં થતું એટલે આવું કરે છે.
ખબર નહીં થતી. અલ્યા, તારી કૂતરાને વળી છે હગ હગું થાય.
હવે શું કરો છો?
મારો બેટો અરે ઊંધું કોક કે ઊંધું વિચારે છે. અને જો હેલી ફેર મારા ખેતરમાં આવશે ને તો નક્કી મોઢા સુધી હું ભાઈ નાખું.
અલ્યા બાપડા એવું ના કરાય, ઈ બાપડો હારો છે, બાપડો બાપડો માર કાળો શું કેમ આવું કરે છે?
હા,
કાળો કાળો બાપડો જો સાને છે ને બધું ઊંઘે છે.
એનો કાળો ધોળો હોય પણ મારા ખેતરમાં ના આવવો જોવે.
હા
હા,
તું તો આવું બોલે છે, મને કોઈ વિચારતું નહીં.
જોઈ, હેલી ફેર મારા ક્ષેત્રમાં હીરો આવ્યો તો હું એના ચારે ચાર પગ ભઈ નાખું.
હા, કરવા ચાર પગ? પણ એના તો બે હાથ ને બે પગ જ છે, તો ચાર પગ આ બે પગ બીજા સુરત લાવશું. અરે પણ એના તો બે હાથ ને બે પગ જ હોય, આ ચાર પગ તમે ઊંધું કહો છો.
જો બે હાથ ને બે પગ હોય ઈ તો મને ખબર છે, પણ હીરો હેડે તો ચાર પગે કે.
ઉવે ઉવે. હા, માં કરવો ચાર પગે હેડે છે? હા, તોતડો કોઈ ઊંધું બોલે છે. આ તમે કદી વાત કરો છો કેજો? હા, કદી વાત કરો છો?
અલ્યા તમે કની વાત કરો એમ કહો.
તમે કહો કે તમે કદી વાત કરો છો?
એટલે તમે કોકી?
આ બતાવ તું કે છે પણ.
એટલે હું તો પેલા કાળિયા કૂતરાની.
અરે કૂતરો, આ તો પેલા આખો ના શું ગોળ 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 કે છે તાર? આ પૂરો કઈ દે કે શું કાળું કાળું કે છે તું? કાળું કાળું પૂરો કરી દીધો તો કાળો કૂતરો કે છે. આ માર માર છોકરા કાળો કૂતરો કૂતરો બનાવશે કે છે. આ માર તો છે કાળો કૂતરો કે છે. હા કે છે.
જો યેલી પેર હીરો કાળિયો કૂતરો મારા ક્ષેત્રમાં આવશે તો હું એના ચારે ચાર પગ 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 ભઈ નાખું.
અરે માર તો છે કાળો કૂતરો કે છે. એ તો ખાલી મારી આ આવશે એટલે હું ખાલી રોટલો નાખી, એમાં તું મારો કૂતરો કરી નાખી છે કે છે.
તો રોટલો શું કરવા નાખે છે?
અરે તે હું ખાતો હોય તે હીરો આગળ આવીને ઉભો રહે તો ના નાખું.
ના ના ના,
આઈ જશે તે આઈ જશે. એ કોઈ મોટા જેવો કોઈ નગમાં નહીં જાવ, સ્વર્ગમાં જાય હું તો. આઈ જશે તે.
સ્વર્ગ અને તું સનમનું મોઢું જોતાય મોઢું.
ઉવે ઉવે કોઈ હું ના હાટું ના હોય કે મોઢું મોઢું હારું હોય તો જ સ્વર્ગ સ્વર્ગમાં જો. આઈ જશે તે.
અલ્યા
પારું પૂરું યાતું નહીં આયા જો કે આઈ જાય જો કે આ મરજી હેજી આજે ધાબુ વેટાડી મમ્મુ તો કશું મૂકું છે, માર તો કશું વાકે નહીં લાગે તો દેશે. આઈ જશે તે.
અલ્યા પણ યેલી પેલા હીરો મારા ક્ષેત્રમાં આવશે તો ચારે ચાર પગ પગ ભઈ નાખો.
અરે બોલતે બોલતે છે ને બગ ભાગ બગ કી સીધે.
અને તારા બે પગ ભઈ નાખો.
આ માર તો કૂતરો છે. આઈ જશે તે.
શું મારશો કૂતરો છે?
આ મારું ઉપર હે હવે. આઈ જો માર કૂતરો નહીં આઈ જશે. માર તો ઢોરા છે, ખાલી કૂતરો થશે કે છે.
તો પેલું ના કાળ્યું કૂતરું
તું કરવા કે છે? મને ખબર છે કરવા કે છે.
પેલા કરવા નહીં કે તો પેલા કૂતરાને કહું છું.
યાર ઉપર હે હવે. આઈ જશે તે. જાને કમરે માર ખાય.
પણ હવે મેલતો ના.
એ હારું હારું. ખોટા કમની થાપો ખાઈ ગયો, બધા હોર પડી ગયા. જેટલી બધી થાપો મિલી આ મને તો ખબર જ નથી. શું કાળો કાળો કોઈ કહેતો તો આ મને ખબર તારું બીજું કોઈ કે બાકી પેલા કાળા કૂતરા તો ચાર પગ આવી જશે. કાય ચાર ચાર. પણ મને એટલી રીત છે આ કૂતરા પર. હું વહેલા વહેલા બેટાડી દીધી તે. હું તો પતંગની વાતો કરતો હતો અને આવી ગયો વળી. મારું બેટો હવે પતંગ ચલાવે એવું રાખ્યું નહીં, બધું ભઈ નાખ્યું. હા, આરામ કરવો પડે.
મારો બેટો તમને કેવું ઊંધું સમજો તો ઈન મતલબ કે કે હું એને પેલા કળવાન કહું છું, અને હું એ વિચારમાં પડી ગયો કે આ વળી કૂતરાનો હગું હોય હોય. મારું બેટું ઊંધું સમજતું તું, શું કરવાનું? હાય, હવે હું પેલો ખાડો બૂરી દઉં નકર અંજે હવે ગમે તે કૂતરું આવે ને તો તો જ મારી લાકડી, એની લાકડી છૂટી મેલો ને, પેલી પેલી વખત મેલ્યું હતું ને તે પેલે માટલું ફૂટી ગયું હતું, પણ હવે તો કૂતરાને પગ જ ભાગવો જોવે. હમ હવે કૂતરો ખાલી આવો, તમારે શું વલાશે? પેલો ખા ખાડો બૂરી જી, પેલી દંતાળી આ મારી શે હશે. મારો બેટો રંગલો પાવ કે હું રોજમાં આવ્યો કોઈ જો ઉઠ્યો એવું જ મુહૂર્ત થયું તું, કેવું કે હું ઊંઝો અને જો ઉઠવા જાય એવો પડતો છું કોઈ. પેલા વેલા તમને આ તું પેલા રંગલે બે ત્રણ જેવી એ પેલું થાપો મેલ દીધી અને હવે તમને મિલીશી. મારી શી હશે? હમણાં અરે પાળી ભરી જાય, પાળી ઉપરથી મેલી લેવું. હાય, હવે થઈ ગયું કમ્પ્લીટ. હવે બીજો જો કૂતરો દેખો તો એ ખાડો તો નહીં કરવા દેવો, રંગલો ત્રીજો ભાગે ના આવે.